રામ રામ સીતારામ, કેમ છો આપ બધા મજામાં? આયો કે આપ બધા મજામાં જ હશો. જય માતાજી, જય દ્વારકાધીશ, જય લીરબાઈમાં, જય ચામુંડામાં. માતાજી તમને હખિયા રાખે. અમારો વિડીયા ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવામાં ખાલી વાર લાગે એમ નથી, ખાલી બટન જ દબાવવાનું હોય, જેથી અમને પણ હરખ થાય વિડીયા બનાવવાનો. અમને તમારો સપોર્ટ મળે, અમે આગળ વધીએ એવી હું પ્રાર્થના કરું છું. જય માતાજી. અમે આગળ આગળ નવા નવા વિડીયા બનાવતા રહીશું.
સીતારામ, શેર તો કરો કોક, શેર ને લાઈવ ને સબસ્ક્રાઈબમાં કામ તમારું ઘહાઈ જાય. આંગળી અડાડવાની હોય ખાલી. ઓરા, ઓરા, ઓરા બને ઓરા. સેલા હાવ. હાલો કોઈ નહીં ખાવાય. કાંઈક વાં ઓરા થઈ જાય ને ભૂકાના.
આ વર્ષના છેલ્લા ઓરા.
ભૂકાના થઈ જાય ને ઓરા કાકા.
ભડકો કર્યો, ભૂકો બાજુમાં જ છે. થોડા થોડા નાખો તો વાંધો ન આવે.
તો રે કામ નહીં તો લાગે તો લાગે.
હવે પરવા પાછા ભગવાન મેહ વરસાવી હે.
દુકાળ પડવાના છે પરવા.
તો વરે પાછા ઓરા થાહે. છેલ્લા રાષ્ટ્ર ઓરા ખાઈ લે હવે.
હમણાં પાછી વાવવી આપણે ઉનાળામાં.
ઉનાળામાં વાવ્યું તો પાછા બનાવ્યું. આ અટાણે બનાવીને મૂકી દે. થોડાક દી હાલહે. ઓલા જેવા ન થાય તો ઓરાનો મીઠા હેવી જ આવે ઓરા જેવી. સંપલ પહેરો, સંપલ.
ગીતાના પગમાં હેલું જ હોય સંપલ, કાં પહેરે? આ તો નહીં માથે હેલું જ આ દેવતા હોય. બનેગા, લ્યો. હેલો, રામ રામ. થેગા ના.
જરાક દેવતા ઓલો થાય તો ખવાય ને.
ઓરા બનેગા.
બને તાંગા. દેવતા ઠરે તો ખવાય.
ઓરા ખાધા જેવા કામ થાય? ઓરા ખાવાના ધકતા. ફૂલ. કેમ ઓરા?
ખાવા?
ખાવા જોઈએ ને, ઓરા કઈ ન ભાવે. એવું તો પાછા જીવતા ને હાજા નહીં વહી તો પરવા ખાય. શેલા ઓરા હે, ખાઈ લે.
ઓરા હારા બન્યો, જોરદાર. આનું નામ ઓરા કહેવાય.
મોડું થઈ ગયું તો હુસતું નથી બહુ.
આવી જાવ હમણાં લાઈનમાં મમ્મી.
હારે નાખો જરાક, પગતા કરો ને.
બસ બસ. છેલ્લા છે ઓરા પૂરા?
હેવકા માંડવી ઊભી રાખી હોત તો રે ને.
છેલ્લા છે.
શેલા જ હોય ને.
બેરું રાખા દેવાની જરૂર છે.
તો ઉગે જાય.
પાછી વાવીએ ત્યાં સુધી ઓરા હાલ.
પાછી વાવે દે તો થઈ જાય.
પીપા વાળા વાવ દઈએ હમણાં પાછી.
અટાણે થોડું ખાલી થાય, ઓરી ખાલી થાય ખેતર પીપા વાળું.
જેઠ મહિને વાવ દઈએ પાછી, બીજું કામ.
માંડવી હોય એટલે તો રોટલોય નથી ખાતા તમે. માંડવી તો હોય જ આખું વરા, ઓરા નો હોય ને.
ઓરા એટલે લાઈટ દવાઈ સાઈડમાં પડ્યા રહી તારા. મકાઈના ડોડવાના ઓરા ને ઘઉંના ને કોઈ દી ખાધા? જવારના, બાજરાના બને, ચણાના બને, પાપડી વાલના બને.
બધાય બને,
એ વાત આજે કોઈ દી ખાધા નહીં હોય.
મેં તો સણાના ખાધા, પાંદડીના ઓરિયાના ખાધા, મકાઈના ખાધા, પણ ઘઉંના ને બાજરાના નથી ખાધા.
જોયું નહીં કામ તે કોઈ દી કેવો બાજરો છે.
ખેતર જ નહોતું જોયું, આ તમે દેખાડ્યું જોવે કામ.
ઓહો, હેલિકોપ્ટર.
મારા બાપો લેવતા.
કી બનાવતા તમે ઓરા? ઓલા ઘઉંના ને બાજરાના?
પૂરો વાળવાનો હોય, પછી તાપમાં રાખવાનો ડુંડા, ઘઉંનો ને પૂરો.
લોર્યું નો?
હા, પછી હિંદરી જોઈએ ડુંડાનો, બાજરાનો, એમાં કાઢવામાં.
કેટલોક ટાઈમ થા બનાવતા?
એને તો વરસ ઘણા થઈ ગયા. આ તો લાકડી લઈને વાહે દોડતો, જ્યાં મન થઈને હઈ જતા એમ.
તમે પણ ઝીણકાઈ હટાઈ હક નહીં લેતા હોય.
ઓ.
આ તો બાંધે ને પછી રાંધા હરગાવો દેવતા કરો તો પછી વાહે.
વાહે રે મારવા દોડે પછી. ઓરા ખાવ ઓરા, એમાંય ઘઉંના તો જોરદાર બને હો.
તો મને તો ખવડાવો, ઘઉં તો આપણે પરવાયું હતા તો પરવા તો ન બનાવે ને ખવડાવ્યા.
કાંઈ ઘટે નહીં. જવાઈના બનાવ્યા, હા, જવાઈના તો ખાતા નહોત રે માણસ. એક ફેરે ખાઈ ગયું એટલે ઘૂમરી મારી દે.
જવાની ધાણીઓ તો ખાધી હો.
બાજરાના ડુંડાના બનાવ્યા ને પછી એમાં નાખી ખાંડ એટલે પાયલી પાયલી ખાઈ જાય માણસ.
અમાર ધાણીઓ મારી માં બનાવે દેતી.
આ મારી મમ્મી છે, મારી મમ્મી.
માં એક રહ્યા બિચારા, બાપા તો ધામમાં પૂગે ગયા ભગવાનના.
તો હેલિકોપ્ટર લઈને ફેરતો હતો.
દાખલો પડતો. તે તું દાખલો પડતો. મારે મારે મેલવા જતી તા બે ડોહા હતા તો ઈ માથે જ મેલવા તા મારા તો એવા આપણી મિનિટ.
કામ કરો તમે બે જણી?
ઓરા ખાય.
કે લાડવા તો ખાધા હગડી મલક.
પેલા છે તે ખાઈએ ને.
લાડવા બાડવા કોઈ ન ભાવે, ઓરા હોય એટલે કઈ ન જોઈએ.
તો કાં કે લાડવા તો મલક ખાધા ને કાંઈકડી.
પણ હવે કોકતા ભાવે.
આણે કહેવાય કાં ઓરા કાંઈ?
ઓરા તો ઘણી જાતના હોય, માંડવીના હોય.
હું તો ભૂલે જ વરે કાં આણે કહેવાત નહીં. ઓહો, ભૂલાઈ જાય પછી.